જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે ભોનાની પાઘડી આવે છે, એટલે ભોનાના લગ્નમાં પણ તમારું સ્વાગત છે. અને આપણે જવાનું છે પાઘડીની અંદર હાજરી આપવા માટે. અને પ્રોબ્લેમ તો એ થયો છે કે આજે આપણા ગામમાં પણ પાઘડી આવવાની છે, આપણા હોમેવાળા મંગલભાઈના ઘેરથી, એટલે જવાનું છે ઝાલાનગર. અને એ બાજુ ભોનાના ઘેર પણ જવું જરૂરી છે. એટલે વર્ષાને એમને નેસ મંજુપુરાવાળું નેસ ત્યાં મૂકીને અને ફરી પાછું જવાનું થશે મારે. વિપુલભાઈ, તુષારભાઈ, તમે ચમનું કરશો? અહીં રહેશો કે ફરી ત્યાં આવશો? હે તુષારભાઈને વિપુલભાઈ તો કે વિચારીએ, પણ અમે વિચારવાનું શું હોય, થાય છે મોડું, એટલે આપણે ન્યા કરીએ અને જવાનું છે.
વિચારી.
અમને મૂકીને પાછું રિટર્ન થવાનું છે થોડી વારની અંદર, એટલે મૂકી આવું. નીકળો. મચ્છી જોવે છે તુષારભાઈના વિપુલભાઈ. ભાગો, મોડું થશે. હે ના લેવાય,
જોઈ રહેવાની થાય છે.
ના લેવાય.
પેલા ટેન્કમાં હોય ને સુનેરી એવી છે, સુનેરી.
હા, સાધનો આવા કોરા નહીં.
પપ્પા, આ લોકો પૈસા ટેન્ક લાવે ને સુનેરી પેલી મછલી હોય ને એ બી એક છે અંદર.
એવું એ તો મરી જાય બેટા, રખાય ના. તો ચાલો દોસ્તો, હવે આપણે નીકળીએ, કેમ કે થાય છે મોડું પાછું.
હાર હેડ.
ચાવી કેમ લઈ?
વિપુલ.
હા, ચાવી મળી ગઈ આપણને. કશો હજુ તો ભોણાને તો મૂકીને ફરી પાછું જે બપોર થઈ જવાના છે. આજે તો નાહવા નાહવા વધારે થાકી થાકી જવાના એવું લાગે. ખરા તાપની અંદર નાહ નાહ કરવાનું થશે. ચલો, અહીં બાજુ કેનાલ જબરજસ્ત મચ્છી બચ્છી મય છે. વિપુલભાઈ તુષારભાઈ જોઈ છે.
બહુ મસ્ત મચ્છી હે, જોત જોત કરવાની થાય.
લેવાના લેવાના લેવાના, મેં કીધું ના હાલવાના એમ.